नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Kheda, Kapadvanj, Vatrak કાંઠાના 40 ગામોના વિકાસ માટે મોટી માંગ. આતરસુંબા તાત્કાલિક તાલુકો બનવો જોઈએ. વાત્રક કાંઠાના આશરે 40 ગામોના મુખ્ય મથક તરીકે ઓળખાતા આતરસુંબા ગામને તાત્કાલિક તાલુકો બનાવવાની માંગ સાથે વાત્રક કાંઠા વિકાસ સમિતિ દ્વારા નાયબ કલેક્ટરશ્રીને પત્ર મોકલાયો છે. સમિતિનું કહેવું છે કે આ નિર્ણય ગામોના ઝડપી વિકાસ અને ગ્રામજનો માટે મહત્વપૂર્ણ છે. આ ગામ ભૌગોલિક, સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સમગ્ર વાત્રક કાંઠા વિસ્તારના ગામો સાથે સીધો સંબંધ ધરાવે છે. અહીં પોલીસ સ્ટેશન, રેફરલ હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્ર અને અનેક સરકારી શૈક્ષણિક સંસ્થાઓ કાર્યરત છે, જે સમગ્ર વિસ્તારના લોકો માટે મુખ્ય સેવા કેન્દ્ર રૂપે કાર્ય કરે છે. હાલમાં વાત્રક કાંઠાના ગામોના લોકોએ કઠલાલ અને કપડવંજ તાલુકાના મુખ્ય મથક સુધી લાંબુ અંતર નાપવું પડે છે, જેના કારણે સમય, શક્તિ અને ખર્ચ બગાડ થાય છે. આતરસુંબા તાલુકો બનવાથી આ સમસ્યાઓ દૂર થશે અને ગ્રામજનોને સરકારી અને શૈક્ષણિક સેવાઓ સરળતાથી મળી શકશે, સાથે જ વિસ્તારના વિકાસને નવી ગતિ મળશે. આતરસુંબા આઝાદી પહેલા ગાયકવાડ સરકારનો પેટામહાલ તાલુકો અને 1965 સુધી મહેસાણા જિલ્લાનો તાલુકો રહ્યો છે. 2012માં તાત્કાલિક મુખ્યમંત્રી તથા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આ બાબતે વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. પત્ર સાથે સરપંચશ્રીઓ, દૂધ મંડળી અને વિવિધ સંસ્થાઓના સમર્થન પત્રો પણ જોડાયા છે. વિકાસ સમિતિનો દાવો છે કે આતરસુંબા તાલુકો બનવાથી ગામવાસીઓ સમય, શક્તિ અને નાણાંની બચત કરી શકશે, સાથે જ આવતા પેઢીઓ માટે ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત થશે. સમિતિ રાજ્ય સરકાર પાસે માંગ કરે છે કે આતરસુંબાને તાત્કાલિક તાલુકાના દરજ્જામાં અપનાવી, જેથી સમગ્ર વાત્રક કાંઠા વિસ્તારના ગ્રામજનોને અધિકારિક સુવિધાઓનું લલકારાત્મક લાભ મળે. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24/7 live.
આજે શાના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું?
કપડવંજ, કઠલાલ અને દહેગામ તાલુકાની ત્રિભેટે આવેલા વાત્રક કાંઠાના 40થી 50 ગામોના મુખ્ય મથક આતરસુંબાને તાલુકા કક્ષાનો દરજ્જો મળે અને અમારા ગામજનોનો અને અમારા ગામડાઓનો શહેરો જેવો વિકાસ થાય અને પ્રગતિ થાય એ માટે આતરસુંબાને તાલુકો બનાવવા માટે આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે વાત્રક કાંઠાના 40થી 50 ગામના સરપંચશ્રીઓ, દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ અને તમામ ગામે ગામથી આગેવાનો આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
બીજું કોણ બોલે?